જય શ્રી કૃષ્ણ. શેર માટીની ખોટ પૂરતી અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપતી એકાદશી એટલે કે પોષ સુદની પુત્રદા એકાદશી. ગાથા ચેનલ પર આજના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશીની વ્રતકથા સાંભળીશું. આવી જ અન્ય કથા વાર્તા સાંભળવા માટે ચેનલ સાથે જોડાઈ રહી સબસ્ક્રાઇબ અવશ્યથી કરજો. પુત્રદા એકાદશીનું વ્રત ફળ. પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંતાનની પ્રાપ્તિ થઈ છે. જો કોઈના ભાગ્યમાં 7 જન્મ સુધી પણ સંતાન ન હોય એવા શ્રદ્ધાળુઓ શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત કરે તો તેનું વાંઝામેળું ટળે છે અને ઘરે પાણું બંધાય છે. પુત્રદા એકાદશી વ્રત કથા. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના શ્રીમુખે કુંતીપુત્ર યુધિષ્ઠિરને વનવાસ દરમિયાન જીવમાત્રના કલ્યાણ અર્થે આ પવિત્ર કથા કહી સંભળાવી હતી. આ કથા એવી રીતે છે. ભદ્રાવતી નગરીમાં રાજા ભદ્રસેનનું રાજ હતું. રાજા એટલો પવિત્ર, ધાર્મિક અને ન્યાયી હતો કે પ્રજાના દુઃખે દુઃખી થાય અને સુખે સુખી થાય. રાજમાં અપાર સમૃદ્ધિ હતી, બધી વાતનું સુખ હતું, પણ એક વાતનું મહાદુઃખ હતું. એક શેર માટીની ખોટ હતી. સંતાન ન હોવાને લીધે રાજા રાણીને બધાય સુખ કડવા લાગતા, મહેલ સુનકાર લાગતો. જે ઘરમાં પાણું ન હોય એ મહેલ હોય તોય મસાણ સમાન છે. રાજા રાણીએ સંતાન માટે જાત જાતના ઉપાય કર્યા, યાત્રા કરી, દાન પુણ્ય કર્યા, પણ પારણું ના બંધાયું. રાજા રાણી ગમગીન અને ઉદાસ રહેવા લાગ્યા. એક દિવસ નિરાશ થઈને રાજા વિચારવા લાગ્યો કે જગતમાં સંતાન વગર જીવવું વ્યર્થ છે. વાંઝિયા મેળું સહન કરવા કરતાં તો મોત વહાલું કરવું સારું. આવું જીવન જીવવા કરતાં જંગલમાં જઈને પ્રાણનો ત્યાગ કરું હું. રાજા તો પહેરીએ કપડે અને ઉઘાડા પગે ચાલી નીકળ્યા જંગલમાં. ભૂખ તરસ ભૂલીને આગળ વધતા ગયા. ચાલતા ચાલતા વિચાર કરે છે કે મેં કદી મન કર્મ વચનથી કોઈનું અહિત નથી કર્યું, કોઈને દુઃખ નથી દીધું, દાન ધર્મ કર્યા છે, છતાં મારા ભાગ્યમાં એક પણ સંતાન કેમ નથી? આવું વિચારતા ચાલતા ચાલતા રાજા ભદ્રસેન એક સરોવરના કિનારે આવ્યા. ત્યાં એણે ઘણા ઋષિઓને સ્નાન કરતા જોયા. રાજા ધર્મિષ્ઠ તો હતા જ. એણે દરેક ઋષિઓના ચરણ ઘણા જ પ્રેમથી ધોયા.
ઋષિઓને લાગ્યું કે આ તો કોઈ ઉચ્ચ કુળનો માણસ છે. તેથી ઋષિઓ પૂછવા લાગ્યા કે તમે કોણ છો અને આવા ઘોર અરણ્યમાં શા માટે ભટકો છો? જવાબ આપતા આપતા રાજાની આંખમાં આંસુ આવી ગયા. એણે પોતાની ઓળખાણ આપી અને કથની કહી સંભળાવી. ઋષિ મુનિઓ રાજાને આશ્વાસન આપતા બોલ્યા, હે રાજન, અમે સ્વર્ગલોકના દેવતાઓ છીએ. પરમ કૃપાળુ પરમાત્માની પ્રેરણાથી આ સરોવરમાં સ્નાન કરી પુણ્ય પ્રાપ્તિ કરવા આવ્યા છીએ. આજનો દિવસ ઘણો શુભ છે. આજે પોષ સુદ 11 છે, જે પુત્રદા એકાદશી કહેવાય છે. હે રાજન, આ પવિત્ર દિવસે જે કોઈ વ્રત કરી દાન પુણ્ય કરે અને એનું ફળ પ્રભુને અર્પણ કરવાનો સંકલ્પ કરે તો એ પુણ્યના પ્રતાપે 7 જન્મ સુધી જેના ભાગ્યમાં સંતાન ન હોય તેવા વાંઝિયાને ઘેર પણ પાણું બંધાય છે અને કુળ ઉજળે એવો પુત્ર જન્મે છે. માટે હે રાજન, આત્મહત્યાનો વિચાર ત્યાગીને ઘેર પાછા જાઓ. વિધિવત આજનું વ્રત કરો, દાન પુણ્ય કરી એનું ફળ પ્રભુને અર્પણ કરો. અવશ્ય તારા ઘેર પરાક્રમી પુત્રનો જન્મ થશે. તારું વાંઝ્ય મેળું અવશ્ય ટળશે. રાજા ભદ્રસેને ઋષિઓની સામે જ વ્રતનો સંકલ્પ કર્યો. પછી મહેલે આવીને રાણીને વ્રતનો મહિમા જણાવ્યો. રાજા રાણીએ ઘણા જ ભાવથી પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી દિલ ખોલીને પુણ્ય દાન કર્યું અને એનું સંપૂર્ણ ફળ પ્રભુને અર્પણ કર્યું. વ્રતના પ્રતાપે રાણીને સારા દિવસો દેખાયા. 9 માસ પૂરા થતા દેવના ચક્કર જેવો દીકરો જન્મ્યો. રાજાએ નગરમાં ઉત્સવ ઉજવ્યો અને બધાને પુત્રદા એકાદશીનું વ્રત કરવાની સલાહ આપી. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે પરમ કૃપાળુ પરમાત્મા, જેવી આ એકાદશી રાજા રાણીને ફળી એવી આ વ્રત કરનાર સૌ ભાવિકોને ફળજો. જય શ્રી કૃષ્ણ.